આપણી સનાતન ધર્મની પરંપરા, સદાવ્રતની પરંપરા, ભોજન ભજન સદાવ્રતની પરંપરાથી આપને વિવિધ સ્થળોથી અવગત કરાવતા હોઈએ છીએ. ત્યારે દર્શક મિત્રો, આજે રસ્તામાં હરતું ફરતું Annkshetra એટલે કે પોરબંદરના chhaya નવાપરા વિસ્તારની અંદર jivanbhagat કથાકાર અને તેમનું જે હરતું ફરતું Annkshetra, જરૂરિયાતમંદ લોકો છે જેઓ, તેઓ માટે ભોજનની તમામ વ્યવસ્થા આ સંસ્થા તરફથી કરવામાં આવે છે.
ગરીબો અને નિરાધારનો આધાર બન્યા કથાકાર અને ચારણ મહાત્મા શ્રી jivanbhagat. પોરબંદરના આ કથાકાર વર્ષોથી દરરોજ બારસોથી વધારે ભૂખ્યાને ફ્રીમાં ભોજન કરાવે છે. પોરબંદરના chhaya નવાપરામાં કથાકાર શ્રી jivanbhagat સંચાલિત શ્રી ભગવતી Annkshetra આવેલું છે, જે એક માત્ર એવું Annkshetra છે કે જે હરતું ફરતું Annkshetra છે. કોઈ અંધ, અપંગ, પાગલ કે જરૂરિયાતમંદ લોકોને શ્રી ભગવતી Annkshetra દ્વારા શુદ્ધ અને સાત્વિક ભોજન સંપૂર્ણ થાળી તૈયાર કરી અને આપવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના બાળ સખા સુદામાજીની આ નગરીમાં ભગવાન પણ ભૂખા નથી રહ્યા અને એવું કહેવામાં આવે છે ત્યારે જરૂરિયાતમંદ લોકો ભૂખ્યા ન સૂવે તે માટે એક કથાકાર દ્વારા વર્ષોથી દરરોજ બારસોથી વધારે ભૂખ્યા લોકોને વિના મૂલ્યે ભોજન આપવામાં આવે છે. અને નવાઈની વાત એ છે કે આ ભોજન મેળવવા માટે ભૂખ્યાઓને ભોજન સુધી જવું ન પડે તે માટે અનેક રિક્ષાઓ મારફત ભોજન ભૂખ્યા સુધી પહોંચાડવામાં આવે છે, જેમાં દરરોજ સ્વીટ, ફરસાણ, દાળ, ભાત, શાક, રોટલી, કઢી, ખીચડી, રોટલા સહિતનું જમાડવામાં આવે છે. આ ભગવતી Annkshetra એટલે હરતું ફરતું Annkshetra, જેમાં દરરોજ બારસોથી વધુ લોકોને જમાડવામાં આવે છે. દરેક લોકો સુધી રિક્ષાઓ જાય છે અને શહેરની દરેક શેરીએ શેરીએ, ગલીએ ગલીએ રિક્ષાઓ જઈ અને જે જરૂરિયાતમંદ લોકો છે તેમને ડીશ બનાવી અને જમાડવામાં આવે છે.
આપ જોઈ શકો છો કે દિવ્યાંગ, વૃદ્ધ, નિરાધાર, મંદબુદ્ધિ, અનાથ દર્દીઓ માટે ખાસ કરીને તમામ પ્રકારના ભોજનની વ્યવસ્થા અહીંથી કરવામાં આવે છે. જો કે તમામ ભોજન અહીં બનાવવામાં આવે છે, તેનાથી પણ હું અવગત કરાવીશ, તે દ્રશ્યો પણ તમને દેખાડીશ. પરંતુ આ બેનરમાં જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે અહીં ભોજનની જે જમવાનો તમામ માલ સામાન અહીં ભરવામાં આવે છે અને જે તે વિસ્તારમાં જે જરૂરિયાતમંદ લોકો છે, દિવ્યાંગો, વૃદ્ધથી લઈને તમામ, તેઓને ઘરે કે જે વિસ્તારમાં જઈને જમા જમાડવામાં આવે છે. અહીં તેમના ડ્રાઈવર પણ છે, તેમની સાથે વાત કરીએ. શું નામ કાકા તમારું?
બિપિનભાઈ.
બિપિનભાઈ, તમે કયા વિસ્તારમાં જશો આ લોકો?
અમે ભૂતનાથ અથવા શમશાન, બંદર રોડ ઉપર, મચ્છી માર્કેટ, શીતલા ચોક, બધે હરીફરીને સુદામા ચોક, મામાના ઠેકાણે હું પછી chhaya ચોકી, બધોય વિસ્તાર, જુરીબાગ, બધોય વિસ્તાર લઈએ છીએ.
હમ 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 હમ
દિવ્યાંગર, અપંગ, નિરાધાર બધાયને પણ આ ભોજન સમારણ આપીએ છીએ અમે.
એટલે ત્યાં તેને ઘરે જઈને આ આપવા જાવ છો?
ઘરે જઈને દેવા જઈએ છીએ. જે ઓલા નિરાધાર હોય, અપંગ હોય, એના ઘરે પણ દેવા જઈએ દીશું.
જયરામભાઈ ને બધી જમણવાર, મીઠાઈ બધી હું બનાવું છું.
જયરામભાઈ. જી જી.
હા,
જમવાનું સ્વાભાવિક છે કે Annkshetra એટલે રોટી, શાક એ તો હોય, સાથે સાથે બીજું કયું કયું હોય?
મિષ્ટાન હોય, મેસૂબ હોય, બુંદી હોય, જલેબી હોય, લાડવા હોય, બધી આઈટમ હોય, સેવડો હોય, ફાફડી ગાંઠિયા હોય, ચંપાકલી ગાંઠિયા હોય, બધું હોય.
હમ હમ આ જરૂરિયાતમંદ લોકો માટે બનાવો છો, સ્વાભાવિક છે કે ચારસો ઉપરનું બનાવવાનું હોય તો સવારે કેટલા વાગ્યાથી શરૂ કરો છો જમવાનું બનાવવાનું?
સવારમાં આઠ વાગ્યાથી ચાલુ કરું, નવ દસ વાગે કમ્પ્લીટ કરી દઉં.
બરાબર, પછી રિક્ષા આવતી હશે.
હા, રિક્ષા આવે છે.
ભગવતી અન્નક્ષેત્રમાં નિરાધારો જરૂરિયાતમંદ માટે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા થઈ રહી છે એમને મળીએ સીધી. બેન, કેટલા સમયથી શરૂ કરવું પડે? સવારે કેટલા વાગ્યાથી શરૂ કરો છો?
સાડા સાતે સાડા સાતે સવારે બનાવીએ.
સાડા સાત. સાડા સાતે. કેટલા લોકોનું ગ્રુપ છે તમારું?
અમે બારસો લોકો અહીંયા સ્ટાફના બાવીસ જણા છીએ.
હા, જી જી
બપોરે હા ત્રણ વાગ્યાથી ચાલુ કરીએ, સવારે આઠ વાગ્યાથી ચાલુ કરીએ ને બારસો માણસની રસોઈ બનાવીએ ને બાવીસ જણાનો સ્ટાફ છે અમે.
જી. ટોટલ જી જી. રસોઈ બનાવવામાં સ્વાભાવિક શાક સંભાળવાનું, હા, બધું તમે કામ?
દાળ, ભાત, શાક, રોટલી, મિષ્ટાન, ફરસાણ રોજે રોજ નવું નવું.
જી,
આ ચા પાણી, મહેમાન આવે ને આદર ભાવ, ચા પાણી જે કે એ દેવાનો આદર ભાવ.
બરાબર. રસોઈના તમામ રસોઈયાનું મેનેજ.
એ રસોઈયાનું બધીનું ધ્યાન રાખવાનું, કંઈ લેવા દેવાનું, એ બધી જવાબદારી મારી.
વાહ
હા, જીવણ બાપાની, ઈશ્વર બાપાની બધી જવાબદારી મારી.
વાહ, ઓકે.